નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સતલાસણામાં વજાપુર પાસેની 50 ફૂટ ઊંડી ખાઈમાં ડમ્પર પડ્યું મામલો. 24 કલાક વીત્યા છતાં ડ્રાઈવરની હજુ કોઈ ભાળ નથી. એનડીઆરએફની ટીમ દ્વારા શોધખોળ શરૂ. સતલાસણા તાલુકાના વજાપુર ગામ નજીક ડુંગર પાસે આવેલી ઊંડી ખાઈમાં ડમ્પર ખાબકતા ડ્રાઈવર, ડમ્પર બંને લાપતા બન્યા છે. ગઈકાલે 7 ઓગસ્ટ 2025 આ ડમ્પર ચાલક જમવા જતો હતો, એ દરમિયાન આ ઘટના બનવા પામી છે. ઘટનાના પગલે ફાયર સહિતની ટીમો ત્યાં દોડી આવી શોધખોળ આદરી છે. 50 ફૂટ પાણી ભરેલા ખાઈમાં ખાબક્યા. સતલાસણા તાલુકાના વજાપુર ગામે સમરાપુર ગામની સીમમાં પહાડમાંથી પથ્થર તોડવાનું કામ ચાલે છે. આ જગ્યા પરથી કાલે એક ડ્રાઈવર ડમ્પર સાથે જમવા જતો હતો. એ દરમિયાન સ્ટેરિંગ પર કાબુ ગુમાવી બેસતા ડમ્પર સહિત ડ્રાઈવર 50 ફૂટ પાણી ભરેલા ખાઈમાં પડ્યા હતા. ઘટનાની જાણ થતાં વિસનગર, પાલનપુર ફાયર ટીમો અને મામલતદાર સહિતની ટીમો ઘટના સ્થળે દોડી આવી તપાસ આદરી હતી. કેમેરા પાણીમાં ઉતારી અંદર ઉતારી તપાસ કરતા ડમ્પર દેખાયું. ગઈકાલે 7 ઓગસ્ટના મોડી સાંજ સુધી પાણીમાં તરવૈયાઓ મારફતે શોધવા માટે પ્રયાસ કર્યા હતા. જો કે અંદર સુધી જવું સહેલું ન હતું, જેથી કેમેરો પાણીમાં અંદર ઉતારી તપાસ કરતા ડમ્પર જોવા મળ્યું હતું. કાલે રાત પડી જતા તંત્ર પરત ફર્યું હતું, ત્યારે આજે 24 કલાક વીતવા આવ્યા છતાં હજુ ડમ્પર કે ડ્રાઈવર બંનેમાંથી કોઈને બહાર કાઢવામાં આવ્યા નથી. આજે એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ. સમગ્ર ઘટનામાં ફાયર ટીમનું રેસ્ક્યુ નિષ્ફળ જતા આજે એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવી હતી. ગાંધીનગર એનડીઆરએફની ટીમના 26 લોકો રેસ્ક્યુ માટે આવ્યા છે. હાલમાં ટીમો પાણીમાં બોટ નાખી તરવૈયા ઓક્સિજન સાથે પાણીમાં ડમ્પર અને ડ્રાઈવરને શોધી રહ્યા છે. મહત્વનું છે કે સતલાસણા પંથકમાં ખનીજ ખોદકામના કારણે પડેલા ઊંડા ખાડા જોખમ ઊભું કરી રહ્યા છે, જેના કારણે આ ઘટના બનવા પામી છે. TV18 news Gujarati, Mehsana.